હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો આજે છે ઉત્તરાયણ, એટલે તમને બધાને હેપી ઉત્તરાયણ. અને અમારે તો છે ને સવારમાં 7:30 7:45 થયા ને તારનું પતંગ ચગાવવાનું ચાલુ થઈ ગયું છે અને જયદીપે હવારમાં ચાલુ કરી દીધું છે. એટલામાં લગભગ કોઈની પતંગ નહીં ચગતી હોય ને તોય ચાલુ કરી દીધું હશે.
કોને?
તમે.
હા, આપણે ઉત્તરાયણ આવે ક્યાં દી તૈયારી કરતા હતા.
જો આટલાને છે ને એમને હાંજે કાંગરા બાંધીને મૂકી હતી. અને આ છે જો અમારા Surat ની ઉત્તરાયણ. હજી અત્યારમાં તો થોડુંક છે ને ઓછું હોય, પછી હમણાં જેમ જેમ ટાઈમ જશે ને એમ વધતું જશે. અને યતરાજ છે ને કાલ સાંજે જે ફુગો લાવ્યો હતો ને એ ફુગો લઈ અને ગલેરીમાં ગયો ને તો એનો ફુગો છે ને ઉડી ગયો છે. તો આપણે જવું છે અત્યારે બીજો ફુગો લેવા અને હારવાર કંઈક નાસ્તો હોતો ને લેતા આવી. તો આપણે જવું છે ને યતરાજ કે નથી જવું? એ ભાઈએ ફુગો ઉડાડી દીધો કા. તો આપણે આવતા રહ્યા છીએ ફુગા લેવા અને જેટલા બધા ફુગા વાળા છે અહીંયા લાઈન 6-7 ફુગા વાળા છે એટલામાં ને એટલામાં. હા, જો અમે છે ને લોચો લઈને આવતા રહ્યા અને લોચો ખાઈ લીધો. અને મેં છે ને પેલા છે ને યતરાજને વિમાન વાળો એને ફુગો લેવો હતો ને તે લઈ દીધો. અને પછી મેં કીધું લોચો લેવા જવી, તે લોચામાં છે ને આજ બહુ વેટિંગ હતું. તો મારો છે ને છેક ટોકન આપ્યું તો 23મો નંબર હતો. તો 23મો નંબર મારો વારો આવ્યો ને ત્યાં સુધી છે ને યતરાજ સાઈડમાં ફુગો લઈને ઉભો હતો અને આમ આમ રમતો હતો, રમતો હતો ને એમાં દોરીમાંથી છૂટી અને ફુગો છે ને ઉડી ગયો. હજી ત્યાં લીધો તો તાજ તે ફુગો ઉડી ગયો. અને પછી હું ઘરે આવતી ને તો યતરાજને મેં કીધું જા, હું તાર હાટુ ફુગો લઈને આવું છું. તે પેલા જે ફુગા 10-10 રૂપિયાના આવતા હતા ને રેડ ને એવા આવી, ઈ ફુગાના આજ છે ને 20 રૂપિયા થઈ ગયા છે. અને કાલ સાંજે યતરાજનો જે ગેસ વાળો વિમાન વાળો ફુગો લાયા હતા ને કાલ સાંજે 80 રૂપિયાનો આવ્યો હતો અને આજ છે ને એના 100 રૂપિયા થઈ ગયા છે. તો યતરાજને મેં કીધું તું ઘરે જા, હું ફુગો લઈને આવું છું. તો હું એને હાટું છે ને 20 વાળો ફુગો લઈ અને આવી. પછી રસ્તામાં આવતી હતી ને ત્યાં બીજા વિમાન વાળા લઈને બેઠા હતા, તો એ ગેસ વગરનો હતો પણ 60 રૂપિયાનો હતો. તે મેં કીધું લાઈન હવે આમે આમ મેં કીધું લેતી જવા દે. તે લઈને આજે ઘરે આવી ને તારે યતરાજી ઓલો ગેસ વાળો જે ફુગો હતો એ તો સારો રેવા દીધો ને વિમાન વાળાને શું કર્યું ખબર નહીં, તે હજી તું લઈને ઘરે પગી ને તાઈને હવા કાઢી નાખી. એક ફુગો કાલ લાયા તા એ હવાર ઉડાડી દીધો, બીજો હું લોચો લેતી હતી તઈ ઉડાડી દીધો, અને એક ઘરે પહોંચીને તે એને ફોડી નાખ્યો. 3 ફુગા એ ભાઈએ ફોડી નાખ્યા. એટલે એ ભાઈ ભાગમાં છે ને ફુગા નથી. અને આમને છે ને નકરી પતંગો કપાઈ જાય છે, દોરી સી ખબર ચેવી પીવડાઈને લાયા છે રામજાન. આ બરેલીની લાયા તા એ હારી છે, આ વખતે ઓલી દોરીમાં કઈ દમ નથી.
યતરાજભાઈ નો ફુગો અહીંયા છે.
પેલા એવી પતંગ સગાવશે કઈ?
અને હું ફિરકી પકડવા નથી જતી ને એટલે જો એમના ભાઈબંધ આયા છે ફિરકી પકડવા.
એવી નો મેળ આવે.
આ છે ને ગાંધીનગરમાં બિલ્ડર છે, કોઈને કામ હોય તો કહેજો.
કોણ લેવાના?
કા બિલ્ડિંગ બિલ્ડિંગ ઊભું કરવું હોય તો. અને હવે જો થોડીક થોડીક જામતી જાય છે અમારે ઉત્તરાયણ, બપોર પછી વધારે જામે.
હા, એવી પણ નહીં મેં આવે. પવન પવન
જો આ ભાઈનો આ ફુગો અહીંયા છે ને આમ બથોડા પર.
એ રાવા દે, એવી તો નહીં મેં આવે. એ ભાઈ તો સગાઈ દી થઈ જાય.
અને આપણે જો અહીંયા લોચો ખાઈ લીધો, હજી કામ તો બાકી છે. એકમાં જયદીપે ને પિયુષભાઈએ ખાધો ને એકમાં મેં હેતરાજે. જો હેતરાજ મને કહેશે એટલો મારે હાટું રહેવા દે, અને પછી ભાઈએ ખાધો નહીં. અને હવે છે ને મને એમ થાય છે કે હું છે ને કપડાં ચેન્જ કરી નાખું, કેમ કે કામ કરવાનું છે અને છે ને નવા કપડાં પહેરીને તો કામ કરવાનું મન નથી થતું. અને જયદીપ મને કહેશે તું ફિરકી પકડવા આવી કે બધાની બયું ઈ કે ચેવી ફિરકી પકડી પકડીને ઊભી હોય ને કે મારે એકલા એકલા પતંગ ચગાવવાની એમ. પણ મને છે ને જો કે ઉત્તરાયણનો શોખ એ નથી એટલો બધોય, અને મને પતંગ ચગાવતાય નથી આવડતું, અને અત્યારમાં કામ બાકી હોય ને ચા ફિરકી પકડવા જાવું. તો મેં કીધું યતરાજને તમે કયો ફિરકી પકડે તો હું થોડું ઘણું કામ પૂરું કરી નાખું. એટલે હવે એવું લાગે ને તો કપડાં ચેન્જ કરી નાખવા છે, પછી પાછું જઈ જવાન થશે ને તો આપણે આ પેર પહેરી લેશું. આ આપણે રક્ષાબંધનમાં પેર જે લીધી હતી ને એ આજ બીજી વાર પહેરી છે, તમે બધા જોઈ દેશે. અને હમણાં કા છે ને ઘણી કોમેન્ટ આવે છે યુટ્યુબમાં, ફેસબુકમાં અને ઇન્સ્ટામાં કે તમારું હોમ ટૂર કરાવો. તો હોમ ટૂરનો વિડીયો છે ને ઓલરેડી અમે પહેલા આમાં મૂકી જ દીધેલો છે, અને તોય એક દિવસ ટાઈમ મળે ને એટલે ચોક્કસ આપણે હોમ ટૂર કરાવશું. પણ અત્યારે છે ને હોમ ટૂર કરાવવામાં જયદીપ વિડીયો ઉતારવા ઘરે હોય ને તો આપણે કરાવશું હોમ ટૂર, નહીં તો હું એકલી એકલી બધું બતાવીશ ને તો એમાં તમને મજા બહુ નહીં આવે. એટલે ચોક્કસ આપણે હોમ ટૂરનો વિડીયો બીજો બનાવશું. તો અત્યારે આપણે છે ને કરી લેવી નાસ્તો. જો લોચો લાયા હતા એમાં આ ભાઈએ છે ને ગોફો કરીને મૂકી દીધો છે, એટલો ખાઈ લેવી. અને તમારે બધાને જેવી ઉત્તરાયણ થાય છે કેજો. અમારે તો છે ને સુરતમાં જોરદારની ઉત્તરાયણ થાય અને ફુગાવાળા તો એટલા આવે એટલા આવે કે વાત જવા દ્યો. અમથા છે ને ફુગાવાળા તમને કોઈ દેખાય નહીં. અને અત્યારે ઉત્તરાયણ હોય ને ત્યાં તો રોડ ઉપર નકરા ફુગા સિવાય કાંઈ ના દેખાય. ને આ વખતે તો નવા નવા એટલા ફુગા આયા છે ને, પેલા તો વિમાન વાળા ને બાબલા વાળા ને એવા જ મળતા હતા. આ વખતે હાથી સૂંઢ વાળા ને એવા બધા એવા મસ્ત મસ્ત ફુગા આયા છે ને, પણ ફુગા એટલા મોંઘા મોંઘા હોય છે, 150 રૂપિયા ને 100 રૂપિયા ને એ રીતના હોય છે. અને યતરાજભાઈએ તો અમારે ત્રણ પૂરા કરી નાખ્યા. આપણે જો કે અમે નાના હતા તે 100 100 રૂપિયાના ફુગાઈ નહોતા મળતા. કાં યતરાજભાઈ ચાઈ ગયો તમારો ફુગો? એ ભાઈ જો ફુગો લઈને ઘરમાં આવી આવે, કેમ કે બધા છે ને પછી પતંગ ચગાવતા હોય તે ફુગો કપાઈને વયો જાય.
હું છે ને જઈને ત્યારના મેં મશીનમાં કપડાં ધોવા નાખ્યા છે. કપડાં છે ને ઓલરેડી ધોવાઈ ગયા. અને પછી છે ને હું મશીન અમારે બહાર છે તો દરવાજો છે ને જયદીપને બંધ કરી અને પછી પાછળ ગેલેરીમાં પતંગ ચગાવતા હતા. તો બહારથી છે ને કોઈએ વોશિંગ મશીનનું ઓલું ઉપરનું જે ઢાંકણું છે એ ખોલી નાખ્યું કે શું કર્યું ખબર નહીં. તો મશીન છે ને ટુ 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 થઈ અને બંધ થઈ ગયું. તો અત્યારે છે ને પાછું ચાલુ કર્યું છે, નહીંતર એમાં છે ને વાર નથી લાગતી ધોવાતા. તોય તે હજી તો હું ચારની નાસ્તો લેવા જઈ પેલાનો મૂક ધોવા નાખ્યા છે, અડધો પોણો કલાક થઈ જાય ત્યાં તો કપડાં ધોવાઈ જાય. પણ હું નાસ્તો કરતી ને તે અવાજ આવ્યો ને તો કોઈક છોકરાએ ખોલી નાખ્યું કોને ખબર, તે પછી પાછું ચાલુ કરવું પડ્યું. હાલો કપડાં ચેન્જ કરી લઈએ. અને પછી છે ને કાલ સાંજે વિડીયો એડિટ કરવાનો મારે ટાઈમ નહોતો રહ્યો, પતંગો લેવાની એમ જ્યાં પછી યતરાજને હુવડાવતા હુવડાવતા છે ને હું જ સુઈ જઈ હતી. એટલે અત્યારે હવે શોર્ટ વિડીયો મારે એડિટ કરવાનો બાકી છે ને તો એડિટ કરી નાખવી, પછી કામ કરવી. જો અત્યારે છે ને આપણે ચા બનાવી દીધી છે અને જો એક બાજુ ચા બને છે, એક બાજુ વઘારેલી રોટલી છે અને ગાંઠિયા છે, નાસ્તો કરવો છે પાછો બધાયને. અને આ બાજુ છે ને બીજી જે પતંગો બાકી રહી જઈ હતી ને કિન્યાર કાંગરા બાંધવાનું કામ આવે.
હે?
તો જો આપણે છે ને કપડાં ચેન્જ કરવાના હતા ને તો કપડાં ચેન્જ કરી નાખ્યા છે, કેમ કે મને છે ને ખબર નહીં નવા કપડાં પહેર્યા ને પછી કઈ કામ કરવાની ઈચ્છા નહોતી થતી. તો મેં કીધું લાય કપડાં ચેન્જ કરી નાખી તો કઈ કામ હુજે. તો પછી છે ને જયદીપ કે મને ભૂખ લાગી છે, તો સવારમાં છે ને લોચો તો ખાધો જ તો મેં કીધું શાક રોટલી કે એવું કઈ બનાવી નાખું અથવા તો ઊંધિયું ખાવું હોય તો ઊંધિયું લઈ આવી અને રોટલી બનાવી નાખું. તો કે નહીં એવું કાંઈ નથી ખાવું, ફટોફટ જે બની જાય ને એ તું મને બનાવી દે. એમને પતંગ ચગાવવાની ઉતાવળ હતી અને ભૂખ વધારે લાગી હતી. તે મેં કીધું હું છે ને ચા બનાવી દઉં અને રોટલી તળી દઉં, અલા વઘારી દઉં. અને રોટલી છે ને મેં રોટલી વઘારવાનું કીધું ને તો યતરાજ કે મારે ખાવું છે. હવે છે ને 2.5-3 રોટલી જ પડી હતી, મેં 3 રોટલી વઘારી તો મેં કીધું કોઈને થશે નહીં. તો યતરાજને મેં કીધું જા તું છે ને ગાંઠિયાનું પેકેટ લઈ આય. તો યતરાજને ગાંઠિયા લેવા મોકલ્યો ને તો યતરાજ છે ને જો સેવ લઈને આવ્યો. એમાં એવું છે મેં છે ને યતરાજને લખી નાખ્યું હતું કે તું કદાચ અમુક વાર કેવું થાય છે યતરાજ આમ જઈને બોલે તો ખરા, પણ યતરાજ બોલે ને દુકાનવાળા કાકા ને માસી અમુક વાર સમજે ને અમુક વાર નથી સમજતા. તે મેં લખીને આપ્યું હતું ને તે એમાં એવું થયું દુકાને કાકા હોય ને તો કાકાને વાંચતા આવડે તો એ વાંચીને દઈ દે, ને માસી હોય ને તો માસીને વાંચતા નથી આવડતું. તે યતરાજને લખીને આપ્યું હતું ને તો એ માસીને વાંચતા નહીં આવડ્યું, એમને છે ને સેવ દઈ દીધી ગાંઠિયાની જગ્યાએ. અને મેં તે છે ને પેલા પેકેટ ઉપર જોયું ને, કેમ કે અહીંયા જો જોવામાં ગાંઠિયા જ લાગે, સેવ હોય એવું લાગે નહીં. તે મેં છે ને ગાંઠિયા મને એમ કે ગાંઠિયા દશે, તે મેં કઈ વાંચ્યું નહોતું ને પેકેટ તોડી નાખ્યું તો એ સેવ નીકળી. પછી તો હવે કઈ થાય નહીં. તો અત્યારે જો 3 રોટલી વગર, 3 નહીં 2.5 રોટલી વઘારી હતી ને એમાંથી નહીં આટલી પડી રહી, કેમ કે જયદીપને પતંગ ચગાવવાની એટલી ઉતાવળ હતી. થોડુંક અમથું ખાધું નહીં કે હાલ હવે હું પતંગ ચગાવું છું, કે મારે થોડુંક જ ખાવું હતું. તો એ પાછા છે ને જો બે બાપ દીકરો બેસી જશે ગલેરીમાં.
જો આજ છે ને અમારે આખો દી આમ જ રહેવાનું. આ વખતે છે ને ઉત્તરાયણમાં આમ દર વખતે જેવો માહોલ હોય છે ને એવો નથી, થોડુંક આમ ડીમ હોય એવું લાગે છે કે અત્યારમાં એવું લાગે છે. પછી બપોર પછી કદાચ વધારે પડતી પતંગ ચગે ને બધા બપોર પછી લેડીઝ બધા બપોર પછી વધારે ધાબા ઉપર આવતા હોય. સવારમાં આ બધું કામ હોય એટલે ઓછા હોય એમ. એટલે બપોર પછી વાતાવરણ કેવું છે એ બપોર પછી આપણે કહીશું. અત્યારે આપણે જે કામ છે ને વાસણ બાસણ ધોવાનું, પોતા બોતા મારવાનું, એ બધું કામ પૂરું કરી અને આપણે જવું છે ઝુડિયોમાં અને ડિમાન્ડમાં. કેમ કે જયદીપને ચગાવી છે પતંગ અને યતરાજ ઘરે હોય ને તો યતરાજ છે ને આમ કર દો ને તેમ કર દો ને એમ કર્યા કરે. તો જયદીપ કહે છે કે જાઓ તમે ડીમાર્ટમાં થોડો ઘણો નાસ્તો નથી તો નાસ્તો લઈ આવો અને આટો મારતા આવો. તાઈ કે 1-2 કલાક વહી જાય તો મારે પતંગ ચગાવવામાં સારું પડે. તો મને કઈ પતંગનો એટલો બધો શોખ નહીં. હું યતરાજને લઈને જઈશ તો અમે બે 1-2 કલાક રખડશું પછી આવશું પાછા.
મમ્મી,
શું કરવી છે?
થેલી છે.
શું કરવી છે? પણ શું કરવી છે? પણ હું કરવી છે એમ તો કે
આ ઓલી પટ્ટની ઓલી દોરી હોય ને એ અહીંયા બાર બાર આમ થાય છે ને એટલે.
ઈ પતંગની દોરી આને હોતન કાપી નાખે.
ના.
હા, તો આપણે કામ પૂરું કરવી અને પછી યતરાજને લઈને જઈએ. અત્યારે છે ને 6:45 થઈ ગયા છે અને અહીંયા છે ને ઉત્તરાયણની હારવાર દિવાળી પણ શરૂ થઈ ગઈ છે. અને આ બાજુ જો બધા ફુગા લઈને રેડી છે બધા.
હેતરાજ છે ને ડીમાર્ટ માંથી આવી અને સીધો છે ને ધાબા ઉપર વહી ગયો છે, તો આપણે એને જવાનું છે બોલાવા. જો. અને અત્યાર જો આખો દિવસ છે ને મને ધાબા ઉપર ચડવાનું મન થાય કે ના થાય, પણ સાંજ પડે ને એટલે તો આમ મજા આવી જાય. જો બધી બાજુ. હેતરાજ અને જયદીપભાઈ ધાબા ઉપર છે અને હું આવી હતી નીચે, કેમ કે આપણે છે ને જ્યાં બેસનના લાડવા લાયા છે ને જયદીપને બહુ ભાવે છે. તો મેં કીધું અત્યારે ફટાકડા ફૂટે છે અને બહુ મસ્ત વ્યૂ આવે છે, તો મેં કીધું ધાબા ઉપર બેઠા બેઠા આપણે ખાશું. તો છે ને ધાબા ઉપર લઈ જાઉં, અહીંયા બેઠા બેઠા ખાવી મજા આવશે અત્યારે.